ઘુડખર અભયારણ્ય ચાર મહિના સુધી પ્રવેશ બંધી, સોળમી ઓક્ટોબરથી પ્રવાસીઓ જઈ શકશે. આગામી પંદરમી ઓક્ટોબર સુધી ઘુડખર અભયારણ્યમાં વેકેશન અને સોળમી ઓક્ટોબરે રાબેતા મુજબ શરૂ કરવામાં આવશે. કચ્છનું નાનું રણ કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, બનાસકાંઠા, પાટણ અને અમદાવાદ જિલ્લામાં પથરાયેલું છે. કચ્છના નાના રણમાં આવેલ ઘુડખર અભયારણ્ય એક આરક્ષિત પ્રદેશ છે, ત્યારે અહીં એશિયામાં ક્યાં ક્યાંય જોવા ન મળતા ઘુડખર પ્રાણી અહીંયા જોવા મળે છે. ગત વર્ષે પંદર હજારથી વધુ પ્રવાસીઓએ ઘુડખર અભયારણ્યની મુલાકાત લીધી હતી, જેના થકી વન વિભાગને એકત્રીસ લાખથી વધુની આવક થઈ હતી. પ્રાપ્ત માહિતી મુજબ તારીખ સોળમી જૂનથી લોકો ઓક્ટોબર સુધી ચાર મહિના દરમિયાન ઘુડખર અભયારણ્યમાં પ્રવાસીઓને પ્રવેશ મળે નહીં, કારણ કે ઘુડખર પ્રાણીઓનો બ્રીડિંગ સમય હોવાથી ખલેલ ન પડે તે માટે દર વર્ષે ચાર મહિના સુધી પ્રવાસીઓ માટે પ્રવેશ બંધી કરવામાં આવે છે. નાના રણમાં આવતા પ્રવાસીઓની સંખ્યામાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે, જ્યાં વિદેશી પ્રવાસીઓને પણ સમાવેશ થાય છે. ઘુડખરોની દર પાંચ વર્ષે વસ્તી ગણતરી કરવામાં આવે છે. છેલ્લી વસ્તી ગણતરી વર્ષ બે હજાર વીસમાં કરવામાં આવી હતી, ત્યારે ઘુડખરોની સંખ્યા છ હજાર બ્યાસી નોંધાઈ હતી. ત્યારે તાજેતરમાં વસ્તી ગણતરી કરાઈ છે, જેની સંખ્યા આગામી દિવસોમાં રાજ્ય સરકાર દ્વારા જાહેર કરાશે. બીજી તરફ શિયાળામાં વિદેશી પક્ષીઓ પણ ઘુડખર અભયારણ્યમાં પણ મોટી સંખ્યામાં જોવા મળે છે, તે પણ લોકો માટે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ઘુડખર પ્રાણીઓનો બ્રીડિંગનો સમય હોવાથી તારીખ પંદર ઓક્ટોબર સુધી ઘુડખર અભયારણ્ય પ્રવાસીઓ માટે બંધ રહેશે. તારીખ સોળમીથી ફરીવાર પ્રવાસીઓ રાબેતા મુજબ ઘુડખર અભયારણ્યની મુલાકાત લઈ શકશે. આ ઉપરાંત વન વિભાગ દ્વારા વનજીવોના રક્ષણ માટે નિયમિત આંતર શિબિરો યોજી જાણકારી આપવામાં આવે છે. બ્યુરો રિપોર્ટ, સમય ટ્વેન્ટી ફોર ન્યૂઝ, સુરેન્દ્રનગર.
દર વર્ષે મુલાકાતીઓની સંખ્યા વધતી જતી હોય છે, જે અનુસાર ગત વર્ષે એટલે કે વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં અંદાજે પંદર હજારથી વધુ પ્રવાસીઓએ ઘુડખર અભયારણ્યની મુલાકાત લીધી છે અને તેનાથી વન વિભાગને આશરે એકત્રીસ લાખ જેટલી આવક પણ ઊભી થયેલ છે. ચોમાસાની ઋતુ દરમિયાન એટલે કે પંદર જૂનથી માંડી પંદર ઓક્ટોબર સુધીના સમયગાળા દરમિયાન વરસાદી માહોલ હોવાના કારણે જે પ્રવાસીઓ છે એમને રણ વિસ્તારમાં અવરજવર માટે મુશ્કેલી અનુભવાતી હોય છે. આ ઉપરાંત આ સમયગાળો ફ્લેમિંગો અને ઘુડખર વગેરે વન્યજીવ માટે સંવર્ધનનો સમયગાળો હોય, એમને કોઈપણ પ્રકારનો વિક્ષેપ ન થાય એ માટે વન વિભાગ દ્વારા આ સમયગાળા માટે અભયારણ્ય પ્રવાસીઓ માટે બંધ રાખવામાં આવતું હોય છે.